દાહોદમાં નગરપાલિકાએ લારી ગલ્લાવાળાઓને રાત્રિના સમયે સુવા દઈ બુલડોઝરથી ડરાવ્યા. રોડ ઉપરથી રોજગારી મેળવતા લારી ગલ્લાવાળાઓ બેરોજગાર થતા પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો. દાહોદમાં જનતા ચોક સામે આવેલી ખુલ્લી જમીનમાં કેટલાક લારી ગલ્લાવાળાઓ પોતાનો ધંધો રોજગાર કરી રોજગારી પૂરી પાડી રહ્યા છે. જોકે નગરપાલિકાની જમીન ઉપર ઊભા રહી ધંધો રોજગાર મેળવે છે, તેમાંથી પાલિકા તેમની પાસેથી પાવતી અને ભાડા પેટેની રકમ પણ વસૂલ કરે છે તેવું પણ લારી ગલ્લાવાળાઓ જણાવતા હોય છે. પાલિકાએ તેમને ત્યાંથી હટાવવા માટે રાત્રિનો સમય કેમ પસંદ કર્યો એ કોઈને સમજાતું નથી. સ્વાભાવિક છે, પાલિકાની જમીન હોય, રોડ પર લાગતા લારી ગલ્લાવાળાઓને પાલિકાના અધિકારીઓ દિવસે ચેતવણી આપવા આવતા હોય છે તો હટાવી પણ લેતા હોય છે અને એ દિવસે, પરંતુ અહીંયા તળાવ જનતા ચોક ઉપર રાત્રિના સમયે પાલિકાની દબાણ હટાવ ટીમ બુલડોઝર અને ટ્રેક્ટર લઈને દોડી આવતા અને લારી ગલ્લાઓ ભરવા લાગતા સ્થાનિકોએ જે તે લારી ગલ્લાના માલિકોને ફોન કરી બોલાવી લેતા તેઓ પણ ત્યાં દોડી આવ્યા હતા અને કેટલાક લારી ગલ્લાઓ ભરીને લઈ પણ ગયા હતા અને કેટલાક લારી ગલ્લાઓ હટાવી પણ લેવામાં આવ્યા હતા. પરંતુ ગરીબ અને મધ્યમ વર્ગીય લોકો પોતાના પરિવારનું ગુજરાન રોડ ઉપર ઊભા રહી કરતા હોય છે, તો તેમને સુવા દઈને રાત્રિના સમયે પાલિકાની ટીમ બુલડોઝર લઈને દોડી આવતા લારી ગલ્લાવાળાઓએ પોતાનો આક્રોશ પાલિકા ઉપર વ્યક્ત કર્યો હતો. પરંતુ કેમ પાલિકા દિવસને છોડી રાત્રિના સમયે બુલડોઝર લઈને લારી ગલ્લાઓ ભરવા દોડી આવતા તે કોઈને સમજાતું નથી અને તેને લઈને જ લારી ગલ્લાના માલિકોએ પોતાની રોજગારી છીનવાતા તેમને નગરપાલિકા ઉપર આવી કામગીરીને લઈને આક્રોશ વ્યક્ત કર્યો હતો. જોકે પાલિકા આ કામગીરીનું ઠીકરું સ્માર્ટ સિટી પ્રોજેક્ટ ઓથોરિટી ઉપર ફોડવામાં આવે છે. રસ્તા પહોળા કરવાનું કામ ચાલુ હોય અને વરસાદે વિરામ લેતા સ્માર્ટ સિટી પ્રોજેક્ટની ટીમ વિઝિટ કરવા તળાવ ઉપર આવી હતી અને વિઝિટ દરમિયાન સ્થાનિકોની ફરિયાદના આધારે અહીંયા વર્ષો પહેલા કૂવો હતો, તે કૂવો આજે પણ અસ્તિત્વમાં છે, પરંતુ અહીંયા ચા નાસ્તાની લારી ગલ્લાવાળાઓ ગંદકી કરી અને બધો જ કચરો કૂવામાં નાખે છે તેવી ફરિયાદના આધારે સ્માર્ટ સિટી પ્રોજેક્ટ ઓથોરિટીની ટીમે વિઝિટ દરમિયાન ચકાસણી કરતા કૂવામાં ગંદો કચરો પડેલો હોવાથી ઓથોરિટીની સૂચના અનુસાર રાત્રિના સમયે પાલિકાની ટીમ બુલડોઝર લઈને આવી અને રસ્તા પર પડેલા લારી ગલ્લાઓ ભરવામાં આવ્યા છે અને તેને લઈને સ્થાનિક લારી ગલ્લાવાળાઓએ પાલિકા ઉપર પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો હતો.
ભાઈ, હું તળાવ પર નાસ્તાની લારીનો ધંધો કરું છું. કનૈયા પ્રેમબાબુ પંડિત મારું નામ. આ નગરપાલિકાના સોની સાહેબે વગર જાણ કરીને અમારા કેબિનો ઉઠાઈ ઉઠાઈને એક બાજુ ફેંક દીધા. અમુક લોકોના ઉઠાઈને લઈ ગયા, અમુક લોકોના તોડ નાખ્યા. અમારા અમારા ગરીબનું સાંભળવાળું કોણ? કોઈ આવ્યું નથી. કોઈ અમારા અહીંના કાઉન્સિલર નહીં, કોઈ જ નથી સાહેબ. અમે એકલા છે.
પ્રમુખના એરિયામાં જ અમે બેઠા એમ કોને?
અમારું અમારું સાંભળવાવાળું કોઈ નથી સાહેબ. તમે કહો અમે શું કરીએ? સરકાર પાસે જઈએ કે નગરપાલિકા જઈએ કે પોલીસ સ્ટેશન જઈએ? અમારા કેબિનની હાલતો દેખો, તોડી તોડી નવરા કરી નાખ્યા. સોની સાહેબ મોઢું અંતાઈને પેલી સાઈડ જતા રહ્યા છે. આ અમારા નગરપાલિકાના સોની સાહેબ શું કરવા માંગે છે? કમસે કમ એક જાણ તો કરે કે રિક્ષા સ્ટેન્ડ બનાવી તો અમે અમારા કેબિન પ્રેમથી હટાવી દેતા, વગર જાણ કરીને અમારા કેબિનો ઉઠાઈ ઉઠાઈને મેલી દીધા. સાહેબ, શું કરવાનું તમે કહો, તમે તમારો ફેસલો આપો અમારે. અને આ બધું કામ સાહેબ દિવસમાં થાય છે, નાઇટમાં ના થાય.
આપણું નામ?
આ નાઇટમાં ચોર લોકો કામ કરે એટલે આ સરકાર ચોર છે, આ ચોર સરકાર છે. આ દિવસમાં સાહુકાર કરે, રાત્રે ચોર આ કામ કરે, એટલે આ સરકાર ચોર છે. આ સોની સાહેબ ચોર છે તો એવું કામ કરે છે. બધાને જાણ કરવી જોઈએ આ લોકોને. કેમ જાણ ના કરી અમારે? ભાઈ કરો જાણ તો અમે જાતે હટાવી દેતા કેબિન. એવી રીતે રીતે ચોરી કરે છે નગરપાલિકા સોની સાહેબ.
અમે અહીં તળાવ પર દાબેલીની લારી કરીએ છીએ. મારી મમ્મી છેલ્લા પંદર વર્ષથી અહીંયા લારી કરી રહી છે. પંદર વર્ષથી અહીં મારી મમ્મી લેડીઝ જાતે એને લારી કરી શકે છે, તો શું તમને એટલી દયા નથી આવતી કે એક લારી અમારી છોડી દે? એ તમને લારી એટલી તો શું નડી કે તમે આટલી કેવી હાલત કરીને અમારી લારી લઈ ગયા છીએ? અમારી લારી નાખ્યું, છાપરું તોડી નાખ્યું, કઈ જવાનું અમારે હવે? એ આખા એક એક લારીથી અમારે ચાર જણનું ઘર ચાલી રહ્યું છે. નથી કોઈ એ એ કઈ એક લારી નથી અમારા માટે. એમના પાસે ખાલી લોખંડની લારી હશે, અમારા માટે નથી એ. અને એક બાજુ સરકાર કહે છે કે બેરોજગારી હટાવી છે, આવી રીતે તમે બેરોજગાર કરી રહ્યા છો, હટાવતા નથી, બેરોજગાર કરી રહ્યા છો.
એટલે શું થયું છે?
દુકાન પર તળાવ તળાવ પર નાસ્તાની લારી છે અમારી. રાત્રે એક એક વાગ્યા સુધી આવી લારી અમારી રાત્રે લારી ભરી જાય છે. અમને જાણ પણ નથી કરતા. દિવસે બહારના લોકો આવીને ધંધો કરે છે અહીંયા. અહીંયા ખાલી અમારા લારી ગલ્લા દેખાય છે રોડ પર, સરકારને રોડ નથી દેખાતા જે તૂટી ગયા છે રોડો છે.
પણ થયું શું છે?
કઈ ખબર નહીં સાહેબ, અમને કઈ ખબર નથી. રાત્રે ખાલી આયા, અમને જાણ પડી, નગરપાલિકા વાળા રાત્રે આવ્યા છે અને અમારી લારી ભરી લઈ જાય છે.
કોણ આવ્યું?
અમને રાત્રે બીજા લોકો જાણ મળી છે કે તમારી લારી ભરીને તમે આવો, તમારી લારી. અમે આયા, અમારી લારી ખસેડી, પણ અમારી લારી ખસેડી પણ નથી દેતા અને અમારું લારી બી તોડી નાખી છે બે ત્રણ.
તમને જાણ કરી હતી આના બારામાં?
ના, આના મારે કોઈ જાણ નથી થઈ અમને.
ગઈકાલે અડધી રાતે જે લારી ગલ્લા હટાવવામાં આવ્યા છે એની પાછળનું કારણ એવું છે કે સ્માર્ટ સિટી અંતર્ગત જે રસ્તા વાઇડનિંગ કરવાનું કામ ચાલે છે, રસ્તાનું અપગ્રેડેશન, એ ધ્યાનમાં રાખીને હવે વરસાદ થોડો હળવો થતાં સ્માર્ટ સિટી એજન્સીની અલગ અલગ ઓથોરિટી કાલે આ સ્થળ પર વિઝિટમાં આવી હતી. જ્યારે તેઓ વિઝિટમાં આવ્યા એ દરમિયાન તેમને સ્થાનિક અહીંયા રહેવાસીઓએ એક ફરિયાદ કરી કે આની નીચે વર્ષો પહેલાં કૂવો હતો, કૂવો આજે પણ ચાલુ છે, પણ આ હાથલારીવાળા, ચાવાળા, નાસ્તાવાળા જે અલગ અલગ લોકો ઊભા રહે છે તેઓએ તેમનો બધો પોતાનો એઠવાડો અંદર નાખીને કૂવો ટોટલ બૂરી નાખ્યો છે, તો શું આ લોકોને તમે હટાવો નહીં? એટલે ઓથોરિટીએ તપાસ કરતાં ખરેખર આ વસ્તુ જણાઈ આવીને ઓથોરિટી જ્યારે અહીંયા ચકાસણી કરવા આવી ત્યારે ખૂબ જ ખૂબ જ પ્રમાણમાં ગંદકીને કચરો પડેલો હતો. તો ઓથોરિટીની સૂચના અનુસાર નગરપાલિકાના ટીમે આવીને અડધી રાતે પાન ગલ્લા જે દબાણ હતું એ દબાણ હટાવી દેવામાં આવ્યું છે.